મઢી ફેક્ટરીમાં વાલોડ નવા ફળિયા મહિલા મંડળ દ્વારા ભજન સંધ્યાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો મઢી ફેક્ટરીના સાંસ્કૃતિક ઉત્સવ સમિતિ દ્વારા ગણપતિ હોલ ખાતે વાલોડ નવા ફળિયાના મહિલા મંડળને ભજન માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું આમંત્રણ સ્વીકારીને વાલોડ નવા ફળિયાના મહિલા મંડળ દ્વારા ગતરોજ મઢી સુગર ફેક્ટરી ખાતે ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો વાલોડ નવા ફળિયાના મહિલા મંડળ દ્વારા અત્યંત સુંદર ભજન ગાતા સંસ્થાના દરેક કર્મચારીઓ ભજનના તાલે ઝૂમી ઉઠ્યા સંસ્થાની કોલોનીમાં રહેતા કંકુબા જેમની ઉમર વર્ષ સતાણું હોય વર્ષોથી તેઓ ભજન હોય કે ડાયરો હોય છેલ્લે સુધી હાજરી આપે છે ભજનના તાલે તેઓ પણ ઝૂમી ઉઠે છે અંત્ય સંસ્કૃતિ ઉત્સવ સમિતિના દરેક સભ્યો વતે નિશ્ચિતભાઈ દેસાઈએ નવા ફળિયા મહિલા મંડળનો આભાર વ્યક્ત કર્યો મારું નામ નિશીખ કુમાર હસમુખભાઈ દેસાઈ શ્રી મણિ વિભાગ સાંસ્કૃતિક ઉત્સવ મંડળ દ્વારા આજ રોજ ભજન નવા ફળિયા વાલો મહિલા ભજન મંડળનું આયોજન રાખ્યું હતું એમાં ભજનના રસ પાનથી અહીંયા રંગે ચંગે ભક્તો આનંદ ઉલ્લાસથી ગુમી ઉઠ્યા હતા તો અમારા મંડળ તરફથી ભજન મંડળનો ખૂબ ખૂબ આભાર માન્ય છે ને આવા ભજન મંડળ ગામે ગામ